આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર, સોમનાથ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભરૂચથી કાવડ યાત્રીઓ સોમનાથ પહોંચ્યા. બાર દિવસના પદયાત્રા બાદ સોમનાથ પહોંચ્યા. કાવડ યાત્રીઓએ સોમનાથ મહાદેવને જળાભિષેક કર્યો. દૂર દૂરથી શિવભક્તો સોમનાથના દર્શને પહોંચ્યા.
શિવજીને પ્રિય એવા પવિત્ર શ્રાવણ માસમાં શિવ આરાધના માટે શિવ ભક્તો ઉમટી પડતા હોય છે, ત્યારે રત્નાકર તટે બિરાજમાન દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે દૂર દૂરથી શિવ ભક્તો વહેલી સવારથી જ સોમનાથ મંદિર ખાતે ઉમટી ચૂક્યા છે.
અહીંયા સોમનાથ આવી પહોંચી ગયા છે અને સારી રીતે દર્શન કર્યા છે અને અમને જલ પણ ચડાવી દીધું છે. એટલે સેવા માટે અમે આવી ગયા છે.
શું કહેશો, આપ ક્યાંથી આવ્યા છે, કેટલા દિવસની યાત્રા છે, કેટલા યુવાનો જોડાયા છે, આખી વાત?
અમે ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના સોનેખુર ગામેથી આવ્યા છે. અમારો ટોટલ પાંચસો ને સિત્તેર કિલોમીટર થયા છે. પહેલી તારીખે અમે સોનેવથી નીકળ્યા હતા, તો આજે અમે અગિયારમા દિવસે પૂરા પહોંચી ગયા છે. ગઈકાલે અગિયાર અગિયારમા દિવસે.
આપ શું કહેશો, કેટલા જ્યોતિર્લિંગ આપે કવર કર્યા છે, આવી રીતે કેટલા સમયથી આપ આવો છો?
અમારો ગામ સુનેખુર ગામથી સંઘ દર વર્ષે નીકળે છે. ગયા વર્ષે પણ ઓમકારેશ્વર અને ઉજ્જૈન જ્યોતિર્લિંગ કર્યું હતું. આ આગળ દસ વર્ષ પહેલા સોમનાથ આવ્યા હતા, આ પાછા સોમનાથ આવ્યા છે. એને આગળના વર્ષે ત્રંબકેશ્વર ગયા હતા.
પવિત્ર શ્રાવણ માસના દ્વિતીય સોમવારે સોમનાથ મહાદેવ મંદિર ખાતે શિવ ભક્તોનો જાણે માનવ મહાસાગર છલકાયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાકેશ આહિર, SandeshNews, ગીર સોમનાથ.